મારે આંગણ તાંજળિયાનો છોડજો, તાંજળિયાનો છોડજો, ભાજી વઘારી રૂડા પાટીએ. ભાજી બધી ભાવેશભાઈ જમી જાય જો, ભાવેશભાઈ જમી જાય જો, પાટીયો ચાટે બીના કૂતરી. પાછળ ઓલી કૃષ્ણા દોડી જાય જો, કૃષ્ણા દોડી જાય જો, લાય રે ગોલીની મારો પાટિયો. મારે આંગણ તાંજળિયાનો છોડજો, તાંજળિયાનો છોડજો, ભાજી વઘારી રૂડા પાટીએ. ભાજી બધી હિરેનભાઈ જમી જાય જો, હિરેનભાઈ જમી જાય જો, પાટિયો ચાટે કૃષ્ણા કૂતરી. પાછળ ઓલી કોમલ દોડી જાય જો, કોમલ દોડી જાય જો, લાવ રે ગોલીની મારો પાટિયો. મારે આંગણ તાંજળિયાનો છોડજો, તાંજળિયાનો છોડજો, ભાજી વઘારી રૂડા પાટીએ. ભાજી બધી ધર્મેશભાઈ જમી જાય જો, ધર્મેશભાઈ જમી જાય જો, પાટિયો ચાટે કોમલ ભૂંદરી. પાછળ ઓલી મોનિકા દોડી જાય જો, મોનિકા દોડી જાય જો, લાય રે ગોલીની મારો પાટિયો. મારે આંગણ તાંજળિયાનો છોડજો, તાંજળિયાનો છોડજો, ભાજી વઘારી રૂડા પાટી. ભાજી બધી યતીનભાઈ જમી જાય જો, યતીનભાઈ જમી જાય જો, પાટિયો ચાટે મોનિકા ગધેડી, પાટિયો ચાટે મોનિકા ગધેડી. મારે આંગણ તાંજળિયાનો છોડજો, તાંજળિયાનો છોડજો, ભાજી વઘારી રૂડા પાટીએ.